હર હર મહાદેવ મિત્રો, એક નવા વિડીયોમાં મિત્રો તમારું બધાનું સ્વાગત છે લોકલ ગુજ્જુમાં. તો મિત્રો આજે આપણે આવ્યા છીએ અલંગ માર્કેટિંગ યાર્ડ. અલંગ આપણે જ્યાં શિપ તોડે ને ત્યાં આવેલા છીએ. જો આ બાજુ તમે પાછળ જુઓ, કેમ કે અમને એક શિપ યાર્ડમાં તોડતા હોય ને ના તો જવા દીધા નથી, એટલા માટે અમે આમ ફરી ફરીને દરિયાની કાંઠે આવેલા છીએ. ત્યાંથી તમને બતાવી, જેટલું બતાય એટલું જોઈ લેજો વિડીયોમાં મિત્રો, કેવી રીતે બોટ તોડતા હોય ને કેટલી છે શીપું છે ને બધું બતાવવાનું છે આ વિડીયોમાં. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ચાલો જઈ થોડું ઘણું તમને બતાવી વિડીયોમાં. જોવા કેમ કે મિત્રો આ છે ને એવું ઓલું હોય ને અહીંયા કોઈને મિત્રો પરમિશન વગર આવવા દે નહીં, કેમ કે જવાબદારી પોતાની હોય છે એટલે એવી રીતે આવવા દે નહીં. છતાં પણ અમે આમ કાંઠે આમ ફરી ફરીને આવેલા છીએ ને તમને બતાવી જોવા કેવી રીતે શિપ તોડતા હોય બધા માણસો મહેનત કરી કરીને. અમારા ભૂરાભાઈ જોવા આમ દરિયામાં, ભૂરાભાઈને કોઈ ગડવા દીધા નહીં, એટલે ભૂરાભાઈ શું કરે મિત્રો? ભૂરાભાઈ શું કરે કોમેન્ટ કરી દેજો તમે. મિત્રો અમે આમ ફરી ફરીને કેટલા આગા ફરી ફરીને આમ આવેલા છીએ તમને બતાવવા માટે થોડું ઘણું. જુઓ આ દરિયા કિનારો ને અમારા ભૂરાભાઈ. હું ભૂરાભાઈ કહેવા તમે અહીંયા
કેવા તો હું માંગી, પણ આમાં આપણે અલંગ આવ્યા હતા જોવા, પણ આપણને કઈ જોવા મળ્યું નહીં.
થોડું ઘણું જઈએ આ બાજુ જોવા મળે તો થોડું ઘણું.
આમ પડકારા પડતા હતા, પણ હવે ઓલા ભાઈ કે પણ તોય હું જાઉં છું, એનો સામનો કરું.
હાલો ભાઈનો સામનો કરીએ બીજું હું. જો મિત્રો આ બાજુ છે ને આ બધી ચેન કંપની જો આ બધી બોટ તોડતા હોય ને એ બધું આ બાજુ બોટ કાંઠે હોય, કાંઠે પડેલી હોય ને પછી એ બધું બધું તોડતા હોય. ઝૂમ કરીને તમને બતાવી થોડું ઘણું. જો જે તો બપોર થઈ જાય ને મિત્રો, એટલે બપોરના કારણે બધું લંચ પડેલો હોય એટલે બધું બંધ હોય ત્યારે કામ થોડું ઘણું. પાછળ છે ને પાછળ ત્યાં આ બાજુ એક બોટ આવેલી છે, અડધી પોણી તો તૂટી ગયેલી છે પણ થોડી ઘણી બાકી છે ને તોડતા હોય ત્યારે માણસો. જો આ કંબી ચાંદથી કંબીથી બધું લોખંડનું બધી વસ્તુ હોય એ બધી બહાર કાઢવામાં આવે.
वो का है, क्या है?
કરે
જહાજ ખીચને વાલા. જો મિત્રો, આ ભાઈ છે ને એ જહાજ ખીચને વાલા, જહાજને અંદર હોય કાંઠે લાવવા માટેનું આ વસ્તુ છે. જો જો આ બધી જહાજમાંથી મિત્રો નીકળેલું હોય ને આ બધી વસ્તુ છે. જો આગળ તો મિત્રો નથી જવા દેતા, પણ આપણે થોડું ઘણું બતાવીએ, બીજું શું. જો આ બધું આ ચેન કંપનીથી મદદથી બધું અંદર વસ્તુ લાવવામાં આવે છે. મિત્રો તમે જોયું ને આગળ એમ થોડું ઘણું જેટલી જવાયું એટલે સુધી જઈને તમને ઘણું ખરું બતાવ્યું. હવે આગળ જોઈ તમને થોડું ઘણું બતાવીએ અલંગ વિશેનું. અલંગના આપણે અલંગ રસ્તા ઉપરથી તે બધા અલંગના યાર્ડ યાર્ડ બધા બતાવીશું ને એવું આ વિડીયોમાં બતાવીશું તમને થોડું ઘણું. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. બીજું શું, અમારે પૂરો જાવ પૂરો પૂરા પાઈ લઈ જાય. પૂરો શું કરે? જો અમારો પૂરો શું કરો?
એ તો ઢૂંઢ રહા હું લોકલ.
લોખંડ ગોતે, લોખંડ એસએસ નું બધું વસ્તુ ગોતે. બહુ મોંઘું એસએસ નું વસ્તુ હોય ને એટલે.
મેં મારા પટેલ ને આપ્યા છે બોલ ગોતી ગયો.
હા, એ બે જણા અહીંયા બધું એસએસ નું વસ્તુ ગોતે. તો છે ને આપણે અત્યારે પૂરા પાઈ જાય. પૂરો શું કરે જો આમ શું ગોતો?
હું આ મેં આવું નટ બોલ ને એવું બધું ગોત્યું છે. આ બેઠો તો દરિયામાં જોઈ લો, એસએસ ના છે બધા.
જો બધું એસએસ નું.
હવે એવું બધું.
કેટલા સમયથી આમાં દરિયામાં છે તો કાંઈટું નહીં ભાઈ. મિત્રો જો આમ આ બધું એસએસ નું વસ્તુ છે. જો હજી ગોતવાનું ચાલુ જ છે. જો આમ જાય મૂકો મૂકો ગોતે આમ જુઓ, બધું ગોતવાનું ચાલુ છે અહીંયા. આપણે ધંધો શું છે બીજો? જો મિત્રો ઓલો ગેર પાડે આમ જુઓ, ગેર પાડે ગેર, છોકરાની જેમ રમત કરે.